નવસારી જિલ્લાના બીલીમોરા શહેરમાં તંગદિલીભર્યો માહોલ સર્જાયો છે, કારણ કે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ અને શાર્પ શૂટર ગેંગના ઈસમો વચ્ચે ઘર્ષણ સર્જાયું. મળતી માહિતી અનુસાર, હથિયારો સપ્લાય કરવા આવેલા ઈસમોને પકડવા પોલીસ પહોંચી ત્યારે શાર્પ શૂટર ગેંગના સભ્યોએ નાસવા માટે પોલીસ પર ગોળીબાર કર્યો. પોલીસે સ્વરક્ષણમાં પ્રતિફાયરિંગ કરતા એક ઈસમના પગમાં ગોળી વાગી હતી, જેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. હોટેલમાં રોકાયેલા અને હથિયારો આપવાના ઈરાદે આવેલા પાંચ ઈસમોમાંથી ચારને પોલીસે કાબૂમાં લીધા છે. ઘટનાની જાણ થતાં જ સ્ટેટ મોનિટરિંગ સેલ સાથે નવસારી જિલ્લાના અન્ય સુરક્ષા દળો સ્થળ પર પહોંચી ગયા હતા. પ્રાથમિક તારણ મુજબ, પકડાયેલા ઈસમો કુખ્યાત શાર્પ શૂટર ગેંગ સાથે સંકળાયેલા હોવાનું સામે આવ્યું છે. પોલીસે સ્થળ પરથી હથિયારો તથા કાર્ટ્રીજ સહિતના પુરાવા જપ્ત કર્યા છે. હાલાકી ઘટનાની વિગતવાર તપાસ શરૂ કરવામાં આવી છે અને સુરક્ષા એજન્સીઓ સતર્ક થઈ ગઈ છે.